અમરેલી તાલુકાના વાંકિયા ગામની વાડીમાં કામ કરતા મધ્યપ્રદેશના પરપ્રાંતીય પતિએ પત્ની અન્ય કોઈ પુરુષ સાથે વાત કરતી હોવાની શંકા રાખી માર મારી ગળું દબાવી હત્યા નિપજાવી નાખતા ચકચાર મચી ગઈ છે. અમરેલી તાલુકામાં આવેલ વાંકિયા ગામમાં આવેલ અલ્પેશભાઈ સાવલિયાની વાડીમાં મધ્યપ્રદેશ રાજ્યના પરપ્રાંતીય સંજયભાઈ મોહનિયા ભાગ્યું રાખી કામ અર્થે રહેતો હતો, જેમાં પરપ્રાંતીય વીસ વર્ષીય યુવતી રેખાબેન મોહનિયાનો મૃતદેહ મળતા અમરેલી તાલુકા પીઆઈ ઓમદેવસિંહ જાડેજાની ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી પ્રથમ લાશને પીએમ માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. પેનલ પીએમ કરાવ્યું. આ દરમિયાન તાલુકા પોલીસને શંકા જતા ઉડાણપૂર્વક તપાસ હાથ ધરી હતી. મૃતક યુવતીના પતિ આરોપી સંજયભાઈ અનેસિંહભાઈ મોહનિયાની પોલીસે પૂછપરછ દરમિયાન કબૂલાત આપી પતિએ જ હત્યા કર્યાનો પોલીસ સમક્ષ ઘટસ્ફોટ કરી દીધો હતો. આ ઘટનામાં મૃતક પત્ની બીજા કોઈ પુરુષ સાથે વાત કરતી હોવાની શંકા વહેમ રાખી મારમારી હુમલો કરી ગળું દબાવી હત્યા નિપજાવી હોવાથી ચકચાર મચી ગઈ હતી.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનના વાંકિયા ગામે અલ્પેશભાઈ લાલજીભાઈ સાવલિયાની વાડીમાં મજૂરી કામ કરતા સંજયભાઈ અનેસિંહભાઈ મોહનિયા, કે જે મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના ભાભરા તાલુકાના વતની છે, તે પોતાની પત્ની રેખાબેન સાથે ત્યાં આગળ વાડી રહેતા હોય અને છ તારીખના રોજ રાત્રિના કોઈ શંકા વહેમ બાબતે પોતાની પત્ની સાથે ઝઘડો થતાં તેને માર મારેલ અને ઝઘડો વધી જતાં તેનું ગળું દબાવી મોત નિપજાવેલ, જેનું અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલમાં આરોપીને અટક કરવામાં આવેલ છે. આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
સર, આ અન્ય કોઈ ગુનાઓમાં સંડોવાયેલો કે એવું કંઈ?
હાલ કોઈ ગુનામાં ટ્રેક રેકોર્ડ ચેક કરતા ધ્યાનમાં આવેલ નથી.
ભરત ગોંડલિયા, Divyang News, Amreli.